સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ મજુરા ગેટ ખાતે જૂની અદાવત રાખી મારામારી કરી લૂંટ કરનાર આરોપીને ગણતરીના કલાકમાં જ ઝડપી પાડતી ખટોદરા પોલીસની ટીમ. સુરતમાં આજે આરોપી વચ્ચે ચાર મહિના પહેલા બોલાચાલી થયેલી હતી, જેની અદાવત રાખીને આ કામના આરોપી ચેતન નટ્ટુ સોલંકી, ધંધો બેકાર, રહેવાસી શિવ રેસિડેન્સી, સાયરગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતવાળા, જે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ પાંચ વાગે નવી સિવિલ હોસ્પિટલના મેઇન ગેટની અંદરના ભાગે જાહેરમાં મજૂરા ગેટ ખાતે આવીને ફરિયાદીને ઢીકા મૂકીનો માર મારી, ચપ્પુના ઘા મારી, મોઢા પર ડાબી બાજુની આંખને તથા નીચેના પગના અંગૂઠા પર તથા દંડો છૂટો કરતા જમણા ભાગે ઘૂંટણના ભાગે સામાન્ય ઈજાઓ થયેલ. એટલું જ નહીં, પણ જેના ઉપર આ હુમલો કર્યો હતો તે ઓર કોઈ નહીં, સુરતની સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફના પ્રમુખ ઇકબાલભાઈ કડીવાલા છે. આ ઇકબાલભાઈ કડીવાલાને પાછળના સીટ ઉપર મૂકેલ એક હજાર રૂપિયા જબરજસ્તીથી લઈ ગયેલ, ગાડીને આગળના કાચ તોડી ગયેલ, તેમજ તેમાં મૂકેલ આધાર કાર્ડ, સિવિલ હોસ્પિટલનું I card તેમજ એટીએમ કાર્ડનું લઈને નાસી ગયેલ હતા. જેથી સુરતના ખટોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. તાત્કાલિક ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈના માર્ગદર્શન હેઠળ આરોપી ચેતનને પકડીને ખટોદરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.
આજરોજ સવારના સમયે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના અ, ખા- કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડું લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી અ, પર્સ અને બીજો સામાન અ, લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સર?
જે આ ગુનાનો આરોપી છે ચેત- અ, ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ- આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય જેની ફરિયાદની અ, ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ, તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.